આમ તો છેલ્લા 9 થી 10 વર્ષ થઈ ગયા દુનિયામાં મારો બાપ નથી યાર. એટલે હું બીજું તો નહીં કહું તમને, પણ પીડાની ખબર હોય ને ખબર હોય બાપ શું હોય છે. મારા બાએ મને વાત કરેલી, સાંભળજો, આ બધા સમજદાર છો એટલે વાતો કરું છું અહીંયા. વિક્રમભાઈ, મારા બાએ મને વાત કરેલી, આપણે સિટીમાં મમ્મી બોલતા હોય, ગામડામાં બા બોલી, મા બોલતા હોય. આપણે મામા બામાં મીઠપ લાગતી હતી. આ મમ્મી શબ્દ આવ્યો ને મીઠપ વહી ગઈ. ઓલું તો મા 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 ફળિયામાં થતું હોય, સામે હોકારા દેતી હોય માં. મારા ફાધર મજૂરી કરતા હતા સિમેન્ટ પાઇપના કારખાનામાં. કલાકાર તો હું કાલ બન્યો માતાજીની કૃપાથી. સિમેન્ટ પાઇપના કારખાનામાં મજૂરી કરતા. એ મારા ગામથી 4-5 કિલોમીટર ગામ હતું, સાયકલ લઈને જવાનું. અને સાયકલ લઈને રાતે 9, 9:30, 10 વાગે સિમેન્ટ પાઇપના કારખાનામાં કામ કરી અને ઘરે આવ્યા. અને જમવાનું તૈયાર કરવાનું હતું. એમાં ચાની તપેલી હતી કે પાણીની તપેલી કે દૂધની તપેલી, એ દૂધની તપેલી જે હતી ગરમ દૂધની, એમાં મારી 1 વર્ષની ઉંમર, મારા બાએ કરેલી વાત, હું તમે ઘરના છો, એક શ્રદ્ધાંજલિ દેવા વિનુભાઈને મળ્યો છું ત્યારે મારા પોતાના ઘરની વાત કરું છું. બાપની પીડા કેવી હોય છે સાંભળજો. એ સાયકલ નીચે મૂકી, બાઇક હોય તો સમજે થાક ન લાગે, પેડલ મારી મારીને 5-7 કિલોમીટરથી તમે આવ્યા હોય, થાક લાગ્યો હોય, અને બરોબર સાયકલ દિવાલની યાર એમ ટેકે મૂકી, ત્યાં મારો હાથ છે, હું વરદીનો હતો, મારા બા મને યાદ નથી આ વાત, પણ મારી કે તમારી જનેતા વાત કરે તો મને તમને યાદ હોય. એ દૂધની ગરમ તપેલીમાં મારો હાથ પડ્યો એટલે આ બધી ચામડી વહી ગઈ ઉપરથી. હજી જમવાનું તૈયાર થતું હતું, એને આમ ઠેબુ મારી અને મને સાયકલમાં બેહારીને મારો બાપ દવાખાને લઈ ગયો. મારો દીકરો છે યાર. બટકું મોઢામાં નથી મેલ્યું, આમ ભાંગેલું બટકું હતું, એ આ મોઢામાં મેલવા જાય પેલા હાથ ગયો ગરમમાં. આ મારા એકની વાત નથી, હરેક ઘરે બાપની પીડા અને બાપનો પ્રેમ આ છે, એટલું યાદ રાખજો કે બટકું ક્યારેક મોઢામાં નથી મૂક્યું.